આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કુલદીપભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ જાણકારી તમને વિડીયોની અંદર મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 333, સિલ્વર કલરમાં, કુલદીપભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ એ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. Eicher 333, કિંમત 2,70,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ રાખી નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ, 99048 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.